જાંગીર થ્રેસર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર જાંગીર કંપનીનું મિત્રો થ્રેસર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે જાંગીર કંપનીનું થ્રેસર જોઈ રહ્યા છો, આ થ્રેસર મિત્રો વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને વીસના મોડલનું આ થ્રેસર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. પોતાની જ ખેતીના ઉપયોગ માટે મિત્રો ખેડૂતભાઈએ ચલાવેલું આ થ્રેસર તમને જોવા મળશે. અને મિત્રો પિસ્તાલીસ ઇંચનું આ થ્રેસર છે અને ઉપર તમને ટાંકી પણ જોવા મળશે. અનાજ સંગ્રહની મિત્રો ટાંકી પણ જોવા મળશે થ્રેસરમાં. બાકી બે હજાર વીસનું મોડલ, કંપની કટ, પોતાની જ ખેતીમાં ચલાવેલું આ થ્રેસર, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે આ થ્રેસર વેચવાનું છે. કિંમતની વાત કરું તો ચાર લાખ અને એંશી હજાર રૂપિયા થ્રેસરની કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર અને ગામ છે કોઢ, એટલે કે તમને આ ટ્રેક્ટર કોઢ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો માલિકના નંબર આપેલા છે. પંચ્યાસી અગિયાર દસવાળા મિત્રો માલિકના નંબર છે, એમાં કોલ કરી આ થ્રેસર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ થ્રેસરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.